અયોધ્યા ખાતે ઘણા વર્ષોની રાહ જોયા બાદ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હવે ધીરે ધીરે દેશભરમાંથી લોકો ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે અયોધ્યા પહોંચી રહ્યા છે. સુરતથી 1400 જેટલા રામ ભક્તો એકસાથે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં રવાના થયા હતા. આ ટ્રેનને કેન્દ્રીય રાજ્યકક્ષાના રેલવે મંત્રી દર્શના જરદોશે લીલી ઝંડી આપી છે. ભગવાન રામલલ્લાના દર્શન માટે સુરતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો અયોધ્યા ખાતે પહોંચી રહ્યા છે. રામ ભક્તો, કાર સેવક તથા સંઘ પરિવારની સંસ્થાઓના સહયોગથી રામ પ્રતિષ્ઠા સંસ્થાના સમન્વયથી સુરતથી પહેલી ટ્રેન ભક્તો દ્વારા રવાના થઈ છે. રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેન્દ્રીય રાજ્ય કક્ષાના રેલવે મંત્રી દર્શના જરદોશે જણાવ્યું હતું કે તમામની આસ્થા પૂરી થઈ રહી છે. ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે સૌ કોઈ હિન્દુઓ આતુર છે. અહીંથી નીકળેલા તમામ રામ ભક્તોની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમની રહેવાની, જમવાની, ખાવાની તમામ પ્રકારની સુવિધાઓ પહેલેથી સુનિશ્ચિત કરી દેવામાં આવી છે. 13 ફેબ્રુઆરીના દિવસે ઉધના રેલવે સ્ટેશન ખાતેથી રામ ભક્તો માટે બીજી ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે પણ 1400 જેટલા રામ ભક્તો અયોધ્યા ખાતે દર્શન કરવા માટે જવાના છે. Bureau report, S24 news, Surat.